ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મોગલ, હર હર મહાદેવ. તો કેમ છો બધા? બધા મજામાં જશો? તો ફરી એકવાર નવા Vlog માં તમારું બધાનું સ્વાગત છે. આ ભાઈ હુટીના છે, એના પગમાં કાંટો ગામડે લગાડીને આવ્યો અત્યારે કે છે, જો કાઢવાનો છે કાંટો.
ડોક્ટર આવ્યા હે.
હમણાં જો નીકળે, કેટલા જણા ઊભા છે એના એકના કાંટો કાઢવા. પગની પગ
એ પગ મૂકી દે, પગ મૂકી દે બધા. પોછો રાખે પગ. આમાં કોરે ઘેટો ઉરે ને મેલ લગાવતું ઘેટો ઉરે.
પગની કારી કરે
કોઈ વાંકે વળી ગઈ સાંભળે કેવાનું દાદા.
હાલે ને પણ
આને રાખીને પણ આને ક્યાં મારે ને કાંટો છે?
હાલે
બોખા
એના જામડી જાડી છે.
સમજાઈ જોઈ
આમ કરતા આગળ તો અરે રાની ડાય પડી ગઈ,
કાંટો કાઢાય જો. દાંત દાંત જો ને, એના દાંત કેવા છે આમ જો.
પડી ગઈ છે. આ ગુંગળ કાઢ નાખતો હોય.
અરે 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 અરે, કેવું નાની છે, કેવું કહી દીધું.
પણ અહીંયા ઉઠશે ઓને હમણાં મારીશ ને તો.
છે ધીરે ધીરે માર.
ખોટી ના નીકળો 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 નીકળો.
આવ્યો
બસ બસ, હમણાં નીકળી જશે.
હા હવે હવે ચીપી. હા
હા, નીકળો નીકળો. ઓ હે,
પાકી ગયો, રસી થઈ ગયો હોય એટલા.
ચીપી લે. આ
જો
કેદુનો ગોંજણ લગાડ્યો હોય છે.
ચીપીઓ કેમ ગયો?
નીકળો હો.
બીજો ચીપિયો ક્યાં?
હા હે, આ જો,
આ કેદું નું હોય છે ખબર હે? સમજો, હાલ જોઈ લે.
જા
એમાં
હાલે બે જા.
લે, હાથમાં લઈ લીધો. હવે ધોઈ નાખો.
મટી ગયો ને.
હાલે
ઓપરેશન સક્સેસફુલ.
લાવ દક્ષુડા હોય લઈ લઈ ઈ ક્યાં
હાલો હાલો પાડે દે. હાલે લઈ જામ તમે. મને તો કેવડો કાંટો છે.
શાંતિ. અત્યારે અમે બધા જઈએ છીએ બહાર. એ જે હે ને આમ કહેવાય ને કે રાજકોટમાં ફરવા જવાનું થાય ને તો સૌથી પહેલાં હે ને ત્યાંનું જ નામ આવતું કે સૌથી પહેલાં ત્યાં જ જાય ફરવા જેવી જગ્યા એ જ હતી. સૌથી પહેલાં રાજકોટનું પ્રાણી સંગ્રહાલય હતું એ. એટલે અત્યારે અમે જઈએ છીએ આજી ડેમે ફરવા. તો કોણ કોણ જાય બતાવું તમને. હાલો જો, જો બધા તૈયાર થઈને ઊભા.
તારા તારા મમ્મી
હાય જીની, હા બુડું, હો હવ આ આ જઈએ. હા હવે આ બધા જાય છે. જો આ તૈયાર થઈ ગયો.
આ કયા કે આનો વિડીયો બનાવી દે પપૈયાનો.
કોણ છે કોણ છે? ઓ બાડુઆ.
હા, હે તારું માર દેવું એમ ઉભા રહ્યો.
તાળું માર દઉં.
હા, તારું માર દે કરી કરી.
યશ પછી કેટલા વાગ્યા જોવો તો
તો કેટલા વાગ્યા? અમે હે ને હું ભાઈ ગાડી લઈને જાવું, આ બધા રિક્ષામાં આવેલા આવશે, એ બધાને કામ જ નથી. સારું હાલો તો હવે નીકળી, રસ્તાનો સીન બતાવી તમને. તોરું હોય ને એટલે
હા, એ બધી ખાલી પડ્યું.
હું ભાઈ ને ભાભી ની બધા પહોંચી ગયા ગાડી લઈને. બાકી રિક્ષા વાળા હે ને આવે હમણાં. આમ બધા બેઠા. ઓલો જો એકલા એકલા ચાલુ કરી દીધું. એની ગેંગ બાકી હજી. હાય, એકલા એકલા હિંચકા ખાઈએ. આમ જો અત્યારે હાવ સુનકાર હે. કેવો હે જો નજારો. પેલા હે ને આજી ડેમનું હે ને અહીંયા નામ હતું, અહીંયા ટ્રાફિક જ એવો થતો. અત્યારે તો હે ને હવે હાવ સુનકાર હે, અમુક થોડાક જણા આવે છે. કેમ કે અહીંયા ને પેલા પ્રાણીને એવું બધું હતું, પછી હવે હે ને એ પદ્યુમન પાર્કે વહી ગયું ને એટલે હવે અહીંયા હે ને ખાલી બગીચામાં ફરવાળા ને બેહવાળા ને એવા બધા જ આવે છે. હમણાં વાં પારીએ મૂકી આવે.
પાડીને કીધું પાડી જ નથી આવે.
આવ્યો ગેંગ આવી જો બધે. કેટલા જણા ઉતરશે હમણાં જઈજો બધા
એ ભાઈ ગયો, ભાઈ
અંદર કરી ગયા છે.
જોજો વાહન નો
ખાંજે ફેરો કરવો હોય તો કરી જજો પોતે.
નંબર લઈ ગયો. હાય,
કેવી ગરમી હતી.
ઓલા બધા ક્યાં ગયા? આમ જો, આમ જો, કરી ગયા ગરમા ગરમ. આમ જો ઓલા બધા ઓલા પછી આ ખાવા કરી ગયા. હાય હાય. હા બધા હાલો છોકરાઓ જો લપસિયા ખાવા વયા ગયા અંદર. આપણે હવે અંદર જાય, છાયા હોય ત્યાં. તો અહીંયા બધા આવી ગયા. ભાદુ ભાદુ, હાય હાય.
ચાલો, લેવાના છે, અંદર જવાના નથી.
હાલો અંદર હાલો, આવી ગયા બધા.
લ્યો ઠેલા ઉપર.
હેલો હાય, હેલો અંદર હાલો. હા જો શાંતિ. હા જો છોકરાઓ ઠેકાણા કરી નાખશે બધું. આમ જતા રમે. જગ્યા બદલી ગઈ, અહીંયા બીજી જગ્યા આવી ગયા. ત્યાંથી ને અહીંયા છાયામાં. આમ જો કેવો બગીચો હે. અહીંયા બધે ક્રિકેટ રમવાનું ચાલુ કરી દીધું. થોડીક વાર પછી આપણે રમવા માંડી ક્રિકેટ, ઘડીક આરામ કરી લઈ, પછી એ જમી લેવું.
એક દડો રમવા દે, એક દડો રમવા દે.
હાલો ક્રિકેટ રમવા દ્યો, આવા દ્યો. હાલો જલ્દી ફટાફટ આવા દ્યો. હાલ જલ્દી. આઠ રેડી રેડી. હાલો આવી ગયો. હાલો હવે ઘરે ક્રિકેટ રમી લઈ, અહીં વિડીયો મળી.
આનો લે.
હાલ મારે હાલ ને. હાલો જો જમણવાર ચાલો થઈ ગયો. આ વઘારેલા ભાત ને શું શું છે ભાઈ? વઘારેલા ભાત છે, સિંગ ભજીયાનું ને એનું શાક બનાવ્યું છે. ભાઈ આપણે બુધવાર છે, આપણે આટલું જો સુખી ભાજી, ચેવડો, દહીં એવું ખાવાનું, બરોબર ને? હા હાલો ખાવા માંડો. હાલો આમાં ભાત નાખો. હાલો એ જમવા બેહો છોકરાઓ. હાલો અંદર કરી જાઓ. હાલો હવે જમી અને પછી થોડો ઘણો આરામ કરીને પછી મળીએ. જો આ સિંગ ભજીયાનું શાક છે, બાકી જો આ વઘારેલા ભાત, આ બધા જો આ બધા જો જમવા બેઠા. હાલો જો આરામ કરીને આવે હે ને બીજા બગીચામાં આવી ગયા આજી ડેમમાં. આ નવો બગીચો હે પાછળની સાઈડનો. જો આ નવો બગીચો હે ઓલી સાઈડ પાછળની, હા ઓલી સાઈડ અમે બેઠા હતા, ત્યાંથી ના સાઈડ આવ્યા પાછળનો આ નવો નવી નવો બગીચો હે.
હાય હાય, કેવો મસ્તનો હે ફરવાનું, મસ્તનો અહીંયા. હા, તડકો હે અત્યારે, તડકો કેવો જોરદાર નો લાગે, તડકો લાગે. આયલા જાય ગયો હવે
તો બે ના બે કલાક હજી ખાવા કહેવાય ને છાંય ને બહુ મજા આવે રખડવાની.
એ બધું. હાલો જો હે ને હવે ઉપર ડેમ જોવા જઈ, બગીચાથી નીકળી ગયા બહાર. જો બધા આયલા હવે ધારીઓ ચરે, થાકી ગયા. એમ હાલાવ, હાલો એ ધારીઓ ચરો જલ્દી. હાલો હાય, હાલો હવે ડેમ જોવા જઈએ, બતાવું તમને ડેમમાં પાણી કેટલું ભરેલું ને. કુંડો જ કેવડો મોટો હે, કલશ છે, કલશ કેવડો મોટો કલશ રાખ્યો. આ જો કારખાના કબૂતરે અને આટલું પાર્સલ કરાવી લીધું. અને આ અત્યારે માછલીઓને નાખશું આપણે. જો આ ડેમ કેટલો બધો ભરેલો. હાલો લઈ લે, હાલો લઈ ગયો.
લઈને તો આવ્યો તો લઈ મને તો
લઈ લ્યો.
મને કાકા ને
હા, છોકરાઓને દઈ દો, લઈ લ્યો થોડું થોડું. એ તો હા કારખાના કબૂતર હે ને એના હાટું. હાલે તો એ આમાં રાખ દે તો. ઊભો રે ને, આખો પીંડો ઉપાડે છે.
મને
ઊભો રે,
કોઈ ભેગો મોબાઈલ નો નથી ઘા કરવા જાવ એમાં.
લઈ લે થોડો કટકો.
ક્યાં અહીંયા?
હાલે વીસ લે, લઈ લે, હાલે.
હું બે પોઈન્ટ કરું.
ત્યાં માછલીઓ જો રહી, હા રહી જો, કેવી કેવી માછલીઓ મોટી મોટી.
આ તોય નાની એમ કે તે દી અમે આવ્યો તો કેવડી હતી.
નથી.
એ તો છે જ નહીં.
એ કઈ નથી.
પાણી હજુ કેટલું બધું ભરેલું છે.
ઉપરથી ભરે છે પૂરા આટલે ભરાણા.
હમ
દેવને.
હાલે હું વિડીયો બનાવી નાખું.
તે કાની હતી?
ચાલો,
આજ નથી નહીં.
અભી ये પૂન કર રહા હે.
ગુજરાતી બોલ ને, હિન્દી નથી.
હું માં એટલા લોટના પીંડા નાખે છે એમ.
આ દસ કાકા થોડાક જો ને.
આ દક્ષુડો ની ક્યાં છે?
આન થોડીક રાખ.
લાવો લાવો દક્ષુ.
માછલી નો ખાવાનું નાખી દીધો, એ નાઈ છે જો. આપણે હાલો, ત્યાં નથી હોય, બંધ છે બધું.
ન્યા હવે નથી, એકાદું જ હોય છે, બાકી બધું બંધ થઈ ગયું.
ત્યાંથી આમ નીચે ઉતરવાનું થાય.
તમે આવ્યા તો જંગલમાં આવું જ હતું.
હા હાલો, હવે હે ને જઈએ આમ ઉપર. માછલીઓ ખાવાનું નાખી દીધું.
તો આમાં ગુણ થાય કાકી.
આ થોરમાં
એ ફોર નથી, ગોળિયા હે.
એ જી હોય.
આના લાકડા.
હાલો, હાલવા માંડો. હાલો, તો જો ઓલા બધા વયા ગયા રિક્ષા કરીને. હવે અમે ગાડી લઈને જઈએ. હવે ઘર ભેગા થાય, થાકી ગયા બહુ. હવે ઘરે જઈને આરામ કરી થોડોક. હાલો, હવે નીકળી ઘરે. ફાઇનલી પહોંચી ગયા ગાડી લઈને ઘરે. ઓલા બધા હમણાં આવે. રસ્તામાં હતા તો હાલ્યા આવતા હતા. ગરમી જો કેવી ચડી ગઈ, થાકી ગયા, મોઢાની હાલત જો કેવી થઈ ગઈ. હવે હે ને ઠંડા પાણી નાહી લેવું હે, નાઇટ ડ્રેસ પહેરીને ઘરે સુઈ જવું હે. પછી હવે જોઈ ક્યારે ઉઠે. બાકી ઠંડા પાણી પહેલાં જ નાહવા જવું. ગરમી કેવી થઈ ગઈ આમ જો, મોઢાની હાલત કેવી થઈ ગઈ. તો સારું, Vlog કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટમાં કહેજો. બાકી મળી એક નવા Vlog માં. Bye bye.